નવરાત્રિના નવ દિવસ એ ખૂબ જ મહત્ત્વના હોય છે. આ નવ દિવસોમાં મા આદ્યશક્તિના નવ અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. માતાજીના આ નવ સ્વરૂપની આસો સુદ એકમથી લઈ અને નોમ સુધી પૂજા કરવામાં આવે છે. માતાજીના આ નવ સ્વરૂપ એ દરેક સ્વરૂપની જુદી જુદી શક્તિઓ છે અને માતાજીનું દરેક સ્વરૂપ એ વ્યક્તિનું કલ્યાણ કરનાર છે. પડવાના દિવસે માં Shailaputri, બીજના દિવસે માં Brahmacharini, ત્રીજના દિવસે માં Chandraghanta, ચોથના દિવસે માં Kushmanda, પાંચમના દિવસે માં Skandamata, છઠ્ઠના દિવસે માં Katyayani, સાતમના દિવસે માં Kaalratri, આઠમના દિવસે માં Mahagauri અને નોમના દિવસે માં Siddhidatri ની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાના આ નવે સ્વરૂપની પોતાની જુદી જુદી શક્તિઓ છે, જેના આશીર્વાદથી સાધકને અનેક પ્રકારના લાભ થાય છે. જય માતાજી.